ચૈતર વસાવાની ધરપકડનો મામલો. ભાજપ દ્વારા ખોટા કેસ કરાયાનો આરોપ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કરવામાં આવી રજૂઆત.
આજે અમે ચૈતરભાઈના સમર્થનમાં મુખ્યમંત્રીશ્રીને વાયા કલેક્ટર આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માંગણી એટલી છે કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર મનરેગાનું ખૂબ મોટું કૌભાંડ થયું, એના ઉપર પડદો પાડવા માટે જે બ્રિજની સતત દુર્ઘટના ઘટી અને લોકો મૃત્યુ પામે છે એનાથી ધ્યાન ભટકાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ આદિવાસી સમાજ માટે લડતા, સતત જનતાના મુદ્દાઓ ઉઠાવતા અને વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીની ભવ્ય જીત થતાં ભાજપના પેટમાં તેલ રેડાયું. એનાથી મુદ્દા ભટકાવવા માટે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. આ પહેલી વાર ફસાવવામાં નથી આવ્યા. અત્યાર સુધીની અંદર ચૈતરભાઈને 13 ખોટા ગુનાઓની અંદર ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. 12 ગુનાઓની અંદર અત્યાર સુધીની અંદર નિર્દોષ સાબિત થયા છે. એક ગુનાની તપાસ ચાલુ છે. પણ નવાઈની વાત એ છે કે ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ, ચૈતરભાઈ વસાવા દ્વારા આ જે તાલુકા પંચાયતની એટીવીટી યોજનાની જે મિટિંગ હતી એની અંદર ગેરકાયદેસર રીતે ભાજપના ગુંડાઓ એ સભાની અંદર મોજૂદ હતા, મિટિંગની અંદર મોજૂદ હતા. એમની વિરુદ્ધ જે ચૈતરભાઈએ ફરિયાદ આપી એ ફરિયાદ લેવાના બદલે આ ગંભીર ફરિયાદ ચૈતરભાઈ વિરુદ્ધ કરી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. આ સંજય વસાવા ભારતીય જનતા પાર્ટીના ડેડિયાપાડાના તાલુકાના જે પ્રમુખ છે એમની વિરુદ્ધની જે અરજી છે એમની પણ નિષ્પક્ષ તપાસ કરી અને એમને પણ જેલમાં નાખવામાં આવે અને આ કેસની તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રીને આવેદન આપવા માટે સુરત શહેર કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ. અમારી રજૂઆત એ છે કે જે વ્યક્તિ એટલે કે આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી એવા ચૈતરભાઈ વસાવાને ઉપર ખોટી ખોટી ફરિયાદો કરીને, ખોટી ફરિયાદો ઊભી કરીને જે જેલમાં રાખવામાં આવ્યા છે, તો અમારી માંગણી એવી છે કે એમના જે ખોટી ફરિયાદો જેમણે ઊભી કરીને ખોટી ફરિયાદો કરી છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાથે જે ખોટી ફરિયાદો થઈ છે એમને પાછી ખેંચવામાં આવે. કેમ કે જે વ્યક્તિ નાનામાં નાના વ્યક્તિનો અવાજ બનતા હોય, આદિવાસી સમાજનો અવાજ બનતા હોય, શિક્ષણ માટે, પોલીસ માટે જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં તમામ જગ્યાઓ પર ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો છે અને તમામ લોકોએ પોતાની ખુશીથી મતદાન આપીને એમને ધારાસભ્ય બનાવ્યા છે. અને ધારાસભ્યનો અવાજ દબાવવા માટેના જે એન કેન પ્રકારે પોલીસનો દુરુપયોગ થાય છે એ બિલકુલ યોગ્ય નથી. એટલા માટેની અમારી માંગણી છે કે ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે અને ખોટી ફરિયાદ કરનારા વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.